રાજકોટ પોલીસના મારથી યુવકના મોતનો મામલો. પરિવારે સિવિલ ચોકમાં યુવકના મૃતદેહને રાખી આરોપીને તાત્કાલિક પકડવા માંગ કરી.
મારું નામ જયેશ રાજુભાઈ સોલંકી છે.
શું આખી ઘટના બની?
14 એપ્રિલ રાતના 10:30 11 વાગ્યાની આસપાસ અમારે નજીવી બાબતે અમારા સગાવાલાએ માથાકૂટ થઈ હતી, તો એમને પીસી વાર બોલાવેલ હતી. તો હું બી ગયો હતો ને, તો આ મારા કાકા છે ગોપાલ કાકા, એને હું બોલાવવા ગયો કે તમે સમાધાન કરવા આવો, તો તમને હોય એવું કોઈ ઓળખતા હોય તો એમ. તો ત્યારે મારા પપ્પાને અને એ પેલા પોલીસ આવ્યા ને એટલે પેલા મારા પપ્પાને કોઈને કાંઈ કીધું નહીં. પછી એ પોલીસે ફોન કર્યો, તો ગોપાલ કાકાએ ફોન ઉપાડ્યો ને તો એને જેમ ફાવે એમ બોલવા માંડ્યા. પછી પાછા પોલીસવાળા આવ્યા, તો આવીને ગોપાલ કાકાને પેલા સીધી ઝાપટ મારી લીધી ને તો એ નીચે પડી ગયા. નીચે પડી ગયા, એક બે વાર એને ઝાપટું મારી, પછી એને ઉપાડીને ઘા કર્યો, એટલે એનું સીધું આ નાનું મગજ હતું ને એ આમ ભટકાણું એનું વાયાની સાઈડમાં. એ પછી મારા પપ્પાને અને આ ગોપાલ કાકાને બેને પોલીસ સ્ટેશને લઈ ગયા, માલવીયાનગર પોલીસ ચોકીએ. પછી ત્યાં મારા પપ્પાને ને મારા કાકાને બેને માર્યા બહુ. અને પછી તે ભાઈ હું ત્યાં જાણ કરવા ગયો ને, આ બે મારા કાકાની મારા પપ્પાની બેની દવા ચાલુ છે ને, તો એ બેની હું ફાઇલ લઈને ગયો કે આને બને ત્યાં સુધી આવું કંઈ ન કરો. તો હું ફાઇલ લઈને ગયો ને ત્યાં સુધીમાં એ લોકોએ મારી લીધા હતા. પછી હું ત્યાં ગયો ને તો મને માર્યો અને મારા ને મારા પપ્પા ઉપર કેસ કર્યો. આ ગોપાલ કાકા ઉપર કાંઈ કેસ નહોતો, એની ઉપર કાંઈ કેસ નહોતો અને એને કાંઈ નિર્દોષ જ છે. એ ખાલી સમાધાનમાં આવ્યા હતા ને એને એવી રીતના આવી રીતના ઢોર માર મારે.
ઓકે, હવે શું માગ શું તમારી?
એમને ન્યાય મળી જાય એ અમારી માંગ છે સરકાર પાસે.
મારું નામ કરશનભાઈ રાઠોડ, સામાજિક કાર્યકર, રાજકોટ. જે બનાવ બન્યો છે તે આંબેડકર નગરનો જે બનાવ છે, એક યુવાનને પોલીસ ત્યાં આવેલી અને પોલીસ બાજુવાળાનો ઝઘડો હોય અને આ ભાઈ કહેવા ગયા કે સાહેબ એને શું કામ હેરાન કરો છો, તેમાં એને બેરહેમીથી માર મારી પછાડી દીધેલ, માથાની ભાગે હેમરેજ થઈ ગયેલ અને ગોંધિયા હોસ્પિટલમાં દાખલ કરેલ. ત્યાં તેમનું ડેથ થયેલ છે. ડેડ બોડી એક દિવસ સુધી પડી રહી ત્યાં અને પોલીસે એફઆઈઆર ના લીધી. 307 મુજબ અમારી ફરિયાદ કરો એવું અમે વારંવાર સીપી સાહેબને પણ રજૂઆત કરી, એ પણ ના લીધી. જ્યારે તેમનું ડેથ થઈ ગયા એ પછી 12 કલાકે 302 મુજબ ફરિયાદ લઈ અને જે પોલીસ અધિકારીઓ છે તેને સાવરી અને
આવા અધિકારીઓ સામે શું પગલાં લેવા જોઈએ?
આવા અધિકારીઓ માટે ખરેખર ડિસમિસ કરવા જોઈએ અને તેને જેલ હવાલે કરવા જોઈએ કે અગાઉ આવા બનાવ બનેલા છે અને હવે બને નહીં.
હાલ ઘટના સ્થળે ઉચ્ચ અધિકારીઓનો પોલીસ કાફલો ગોઠવવામાં આવ્યો છે, તેને લઈને આપનું શું કહેવું?
જે પોલીસ કાફલો ગોઠવેલો છે તે ખરેખર પબ્લિક, આમ પબ્લિકને કોઈ નુકસાન ન થાય કે કોઈ બીજો બનાવ ન બને, અમુક આવારા તત્વો વચ્ચે ગરી જાય અને નુકસાન ના પહોંચાડે તે માટે પોલીસ પોલીસનું કામ કરે છે. તેની હારે અમને કાંઈ વાંધો નથી, પણ અમારી એક જ લડાઈ છે કે અમને ન્યાય મળવો જોઈએ.
આપ ક્યાં સુધી ડેડ બોડી સ્વીકાર?
જો અત્યારે અમારી સાહેબ સાથે વાત થઈ છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે એ લોકોને જલ્દી પકડી લેશું, અને જલ્દી પકડી લેતા હોય અને બાહેંધરી આપતા હોય તો ડેડ બોડી અત્યારે અમે પીએમ રૂમે લઈ જશું.
હાલ પોલીસ કર્મી ક્યાં છે?
તે ભાગી ગયા છે એવું એ લોકો કહેવાનું એ લોકોનું થાય છે. અને કાલે 5 વાગે એવું કહેતા હતા કે તેની બદલી કરી અને હેડક્વાર્ટરમાં નાખી દીધેલ છે, અને આજે એવું કહે છે કે તે ફરાર છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.